નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે માણસો ફક્ત ધન પાછળ દોડશે, વડીલોનું નહીં જાળવે સન્માન. વિષ્ણુ પુરાણમાં કળિયુગ સંબંધિત કરવામાં આવેલી છે વાત. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. વિષ્ણુ પુરાણ અનુસાર આજે દુનિયામાં જે પણ ઘટનાઓ બની રહી છે તે વિષ્ણુ પુરાણની આ ભવિષ્યવાણીઓ વિશે જાણ પણ કહેશો કે આ ઘટનાઓ ખરેખર કળિયુગમાં દરરોજ બની રહી છે. આજે માણસો ફક્ત રૂપિયા પાછળ ભાગવા લાગ્યા છે. મહિલાઓ, ગરીબો અને વડીલો પર અત્યાચાર અને અપમાન વધ્યા છે. આપણને એવું થશે કે કેમ છેલ્લા કેટલાક સમયમાં દુનિયામાં આટલો બધો બદલાવ આવ્યો છે? દુનિયા આટલી ખરાબ કેમ બની રહી છે? આખરે દુનિયામાંથી માનવતા કેમ અદૃશ્ય થઈ રહી છે? શું આ કળિયુગ છે? આપણી આજુબાજુ ઘણી એવી ઘટનાઓ બનતી રહે છે જેને જોઈને આપણું મન તો ભારે થઈ જાય છે, પરંતુ સકારાત્મકતા રહેવાના પ્રયત્નો પણ વ્યર્થ થઈ જાય છે. આજની સ્થિતિ વિશે વિષ્ણુ પુરાણમાં ઉલ્લેખ કરાયો છે કે આવો જાણીએ વિષ્ણુ પુરાણમાં જણાવેલ કળિયુગ સંબંધિત ભવિષ્યવાણીઓ. વિષ્ણુ પુરાણમાં લખેલી ભવિષ્યવાણી મુજબ કળિયુગમાં માણસ પોતાની બુદ્ધિ માત્ર ધન સંચય કરવામાં જ ખર્ચ કરશે. તેનું મન કમાણી અને પૈસા ઉમેરવા સિવાય બીજા કોઈ કામમાં નહીં લાગે. તે જે કહે છે તે બધું પૈસા સાથે સંબંધિત હશે. માણસની મોટાભાગની સંપત્તિ ઘરો બાંધવામાં ખર્ચવામાં આવશે. આ કારણે ચેરિટીની ટકાવારી ઘટશે. જેઓ મકાનો બનાવે છે તેમની પાસે પોતાનું ઘર નહીં હોય, જ્યારે ઓછું કામ કરનારાઓ મોટા મકાનોમાં રહે છે. વિષ્ણુ પુરાણમાં લખેલી ભવિષ્યવાણી મુજબ સમાજમાં શાસન વ્યવસ્થા નિષ્ફળ જતી જોવા મળશે. જે લોકો ન્યાય માટે આજીજી કરી રહ્યા છે તેમને દરેક જગ્યાએ અન્યાય જોવા મળશે. અન્યાયનો ભોગ બનેલા લોકોની વાત સાંભળવામાં આવશે નહીં, પરંતુ તેમને તુચ્છ ગણવામાં આવશે. શાસન વ્યવસ્થા એવી રીતે નિષ્ફળ જશે કે લોકોની પાયાની જરૂરિયાતો પણ પૂરી નહીં થાય. શાસન વ્યવસ્થા ચલાવતી ટોચની વ્યક્તિ બિનજરૂરી બાબતો પર ધ્યાન આપશે, જેનાથી રાજ્યમાં અશાંતિનું વાતાવરણ સર્જાશે. વિષ્ણુ પુરાણની ભવિષ્યવાણી મુજબ કળિયુગમાં દુનિયામાં જઘન્ય અપરાધો વધશે.
દરેક જગ્યાએ ખૂન, ચોરી, લૂંટ, ખૂન અને મહિલાઓ સામેના ગુનાઓ વધવાથી ચારે બાજુ અશાંતિનું વાતાવરણ રહેશે. સમાજમાં એક એવો સમય આવશે જ્યારે લોકો નાની નાની બાબતોમાં ધીરજ ગુમાવશે અને એકબીજાને મારી નાખશે. સમાજમાં મહિલાઓ સામેના ગુનાઓ વધશે. ગુનાહિત વૃત્તિ ધરાવતા લોકો સમાજમાં કોઈ પણ પ્રકારના ડર વગર ફરશે. કળિયુગ વિશે વિષ્ણુ પુરાણમાં બીજી ભવિષ્યવાણી કરવામાં આવી છે. આ ભવિષ્યવાણી મુજબ કળિયુગમાં તમામ સંબંધો માત્ર પૈસા પર આધારિત હશે. લોકો એકબીજાના વર્તન કે ચારિત્ર્ય જોઈને નહીં પણ તેમની સંપત્તિ અને કીર્તિ જોઈને મિત્ર બનશે. તદુપરાંત ફક્ત શ્રીમંત લોકોનું સન્માન કરવામાં આવશે અને બુદ્ધિશાળી માનવામાં આવશે, જ્યારે જેની પાસે પૈસા નથી તે તુચ્છ માનવામાં આવશે. પૈસાથી અહંકાર વધશે. વિષ્ણુ પુરાણમાં લખેલી ભવિષ્યવાણી મુજબ દુનિયામાં પૂર અને દુષ્કાળની સ્થિતિ એકાંતરે આવશે. ક્યારેક એટલો વરસાદ પડશે કે પૂર આવી જશે, તો ક્યારેક એટલી ગરમી થશે કે સર્વત્ર દુષ્કાળ પડશે. કળિયુગમાં કુદરતની મૃત્યુ કરતાં અકાળે મૃત્યુથી વધુ લોકો મૃત્યુ પામશે. રોગો, અકસ્માતો, રોગચાળો એટલો વધશે કે માણસો પોતાને બચાવી શકશે નહીં અને અકાળે મૃત્યુની ટકાવારી વધશે. વિષ્ણુ પુરાણની આગાહી મુજબ દુનિયામાં ગરમી એટલી તીવ્ર હશે કે પાક બળી જશે, જંગલોમાં આગ લાગશે, લોકોનો પરસેવો સુકાશે નહીં. આટલી તીવ્ર ગરમી બાદ વરસાદ પણ ભયંકર રૂપ ધારણ કરશે અને વિશ્વના દરેક પ્રદેશોમાં ભારે વરસાદ થશે, જેના કારણે દરેક જગ્યાએ જળબંબાકારની સ્થિતિ સર્જાશે, પૂરની સ્થિતિ સર્જાશે, જેના કારણે લોકોના મોત થશે અને લોકોની સંપત્તિનો નાશ થશે. આ સાથે જ વરસાદ બાદ આકરો શિયાળો પણ તેની ચરમસીમા પાર કરશે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.